નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતના દરિયા કિનારે બનાવવામાં આવેલ કૃત્રિમ પોન્ડમાં ભગવાન શ્રીજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. સમગ્ર રાજ્યમાં ગણપતિ મહોત્સવની ભારે આસ્થા અને ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આ 10 દિવસ દરમિયાન ભક્તો અલગ અલગ પંડાલો બનાવી દાદાને બેસાડી પૂજન અર્ચન કરે છે. આ 10 દિવસ સમગ્ર રાજ્ય ગણપતિમય બની જાય છે, ત્યારે આજે 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ ભાવપૂર્વક દાદાનું વિસર્જન કરવામાં આવે છે. જે મુજબ ખંભાત શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાંથી નાની મોટી મૂર્તિઓનું ખંભાત દરિયા કિનારે બનાવેલ કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવ્યું હતું, જેમાં વહેલી સવારથી જ લોકો અબીલ ગુલાલની છોડ ઉડાડીને ભારે ભક્તિભાવપૂર્વક દાદાને વિદાય આપી હતી. ખંભાત દરિયા કિનારે બનાવેલ કૃત્રિમ તળાવમાં ક્રેનની મદદથી મોટી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું, તો કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
ગયા વર્ષે ગયેલા ને એમની પાછળ જ ગયેલા કેમ કે એ લોકો એવા છોકરા જતા એટલે એ લોકોને ખબર જ હોય, એટલે એમની જોડે છે ને બીક ના લાગે. એ લોકો રસ્તો ખબર હોય ને. આ તો આયેલા છે.
Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.